નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. ભારતની વાત કરીએ તો રૂ ગાસડીના ખાંડીય ભાવમાં છેલ્લા એક સપ્તાહથી રૂપિયા 60,000ની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. એક મહિના પહેલા રૂ ગાસડીના ભાવમાં રૂપિયા 56,000ની સપાટીએ વેપાર થતો હતો. જો કે ભારતમાં કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો તેમજ ભારે વરસાદની અસરથી રૂ ગાસડીના ભાવમાં નીચે સ્તરેથી સુધારો જોવા મળ્યો હતો. હવે ધીરે ધીરે નવા કપાસની આવકમાં વધારો થઈ રહ્યો છે. નવેમ્બર મહિનાની શરૂઆતથી જ કપાસની આવકો નિયમિત રીતે શરૂ થાય એવી સંભાવના છે. મિત્રો, રૂ બજારની જેમ કપાસના ભાવમાં પણ આ સપ્તાહ દરમિયાન પ્રતિમણે સરેરાશ રૂપિયા 50નો ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1450થી રૂપિયા 1650ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 પ્રતિમણ જાહેર થયો છે. હાલની સ્થિતિએ ટેકાની સપાટી કરતા બજાર ભાવ ઊંચા છે. ગુજરાતમાં આગામી તારીખે કપાસના ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ શકે છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1360થી 1540, અમરેલીમાં 1040થી 1458, સાવરકુંડલામાં 1350થી 1530, જસદણમાં 1350થી 1510, બોટાદમાં 1100થી 1514, મહુવામાં 1300થી 1450, કાલાવડમાં 1515થી 1721, જામજોધપુરમાં 1300થી 1541, ભાવનગરમાં 1351થી 1486, જામનગરમાં 1100થી 1520, બાબરામાં 1400થી 1535, જેતપુરમાં 1186થી 1581, વાંકાનેરમાં 1200થી 1431, મોરબીમાં 1301થી 1535, રાજુલામાં 1301થી 1535, હળવદમાં 1351થી 1518, વિસાવદરમાં 1326થી 1476, બગસરામાં 1200થી 1557, ઉપલેટામાં 1200થી 1520, માણાવદરમાં 1495થી 1525, ધોરાજીમાં 1256થી 1576, વિછિયામાં 850થી 1510, ભેસાણમાં 1300થી 1558, ધારીમાં 1225થી 1511, ધ્રોલમાં 1390થી 1508, દશાડા પાટડીમાં 1361થી 1400, પાલીતાણામાં 1400થી 1460, ઘનસુરામાં 1300થી 1442, વિસનગરમાં 1100થી 1520, હિંમતનગરમાં 1325થી 1462, માણસામાં 1300થી 1503, કડીમાં 1442થી 1500, પાટણમાં 1360થી 1503, થરામાં 1415થી 1455, તલોદમાં 1350થી 1501, સિદ્ધપુરમાં 1440થી 1517, વડાલીમાં 850થી 1050, કપડવંજમાં 1250થી 1350, ચાણસમાં 1121થી 1480, ખેડબ્રહ્મામાં 1428થી 1470, શિહોરીમાં 1428થી 1460, લાખાણીમાં 1351થી 1431, સતલાસણામાં 1321થી 1434, આંબલિયાસરમાં 1300થી 1437. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.